બાળકના ઘડતરમાં સૌથી મોટી ભૂમિકા માતા પિતાની હોય છે, પરંતુ તે જ માતા પિતા બાળકને જિંદગીનો શોર્ટકટ રસ્તો બતાવે છે. વાત સ્કૂલે બાળકોને મૂકવા આવતા વાલીઓની છે, જેમને શોર્ટકટ અને રોંગ સાઈડ જ પસંદ છે. કેમ? તમે ખુદ જોઈ લો. નહીં સુધરીએ અમે, અમે વાલી છીએ, અમે તો શોર્ટકટ જ મારીશું. રોંગ સાઈડ અમને પસંદ છે. ટ્રાફિક પોલીસ લાખ કોશિશ કરી લે, પરંતુ અમે નહીં સુધરીએ, પછી ભલે અમારા બાળકોનો જીવ જોખમાય. આ વાતની સ્પષ્ટતા આ બંને દ્રશ્યો કરી રહ્યા છે. ત્રીસ સપ્ટેમ્બરે જ પોલીસે સ્કૂલોમાં ડ્રાઈવ રાખી હતી અને રોંગ સાઈડમાં આવતા અને હેલ્મેટ ન પહેરેલા લોકોને ફૂલ આપી નિયમના પાલન માટે અપીલ કરી, પરંતુ આજે પણ વાલીઓ સુધરવાનું નામ નથી લઈ રહ્યા, જે બીજા દ્રશ્યોમાં જોઈ શકાય છે. વીટીવી ન્યૂઝની ટીમ વહેલી સવારે ahmedabadના આંબાવાડી વિસ્તારમાં આવેલ શેઠ સીએન શાળા ખાતે પહોંચી ગઈ, જ્યાં અમારા કેમેરામાં વાલીઓના રોંગ સાઈડમાં વાહનો ચલાવતા દ્રશ્યો કેદ થઈ ગયા. બાળકોને સ્કૂલે મૂકવા માટે આવતા વાલીઓ થોડું વધુ ન ફરવું પડે તે માટે શોર્ટકટ અપનાવી રોંગ સાઈડમાં સ્કૂલે વાહનો લઈને આવતા નજરે પડ્યા, જેથી અમે તેમને રોકાવી પૂછ્યું તો સાંભળો કેવા કેવા બહાના શરૂ થયા.
સ્કૂલવાળા ના જ પાડે છે. આ ટ્રાફિકના લીધે થોડું થયું, બરાબર ભૂલ છે એ તો કબૂલું છે.
આ રોંગ સાઈડમાં આવવાનું કોઈ ચોક્કસ કારણ ખરી તમારું?
ના, કોઈ નહીં, શોર્ટકટ એ બીજું કોઈ કારણ નહીં.
અરે પણ મને મોડું થતું હતું એટલા માટે હું આ સાઈડથી આવી. યુઝ્યુઅલી હું આમથી આમ જ આવું છું, પણ મને લેટ થઈ જતું હતું આજે, એટલા માટે હું આ સાઈડથી આવી. મારો કોઈ એવો ઇન્ટેન્શન નહોતો કે હું આ રસ આ સાઈડથી આવું.
રોંગ સાઈડથી ના આવવા વિનંતી.
તમે કઈ રીતે આયા?
રોંગ સાઈડમાં આવ્યો.
તો હવે?
હા, તો ગવર્મેન્ટ અહીંયા રોડ બંધ કરી દેવો જોઈએ ને.
હવે
આઈડિયલી બધા આમથી ફરીને આવત.
બરાબર. ગવર્મેન્ટનો ગવર્મેન્ટનો વાંક છે આમાં?
ના ના, વાંક ગવર્મેન્ટનો નથી, પણ રોડ બંધ કરો તો આ એક હેબિટ થઈ જાય.
અમારા રિયાલિટી ચેકમાં માત્ર વાલીઓ જ નહીં, પરંતુ કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓ અને અન્ય કર્મચારીઓ પણ નિયમોનો ભંગ કરતા રંગે હાથ ઝડપાયા. સૌથી મહત્વની તો એ વાત છે કે સ્કૂલના શિક્ષકો રોજ વાલીઓને રોંગ સાઈડમાં ન આવવાની અપીલ કરે છે, રોજ હાથમાં પોસ્ટર સાથે વાલીઓને જાગૃત કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ શિક્ષક દેખાય ત્યાં સુધી નિયમનું પાલન થાય છે, પછી ફરી રોંગ સાઈડનું ચક્કર ચાલુ થાય છે.
વાલીઓને હું રોકું છું કે રોંગ સાઈડ ન આવે અને નિયમોનું પાલન કરે.
કેવો અનુભવ કેવો?
વાલીઓ મને જોવે ત્યારે તો પાછા વળી જાય છે, પણ હું જ્યારે ઊભી ના હોઉં ત્યારે ફરીથી wrong side આવવાનો પ્રયત્ન કરે છે, જે ન કરવો જોઈએ. શિક્ષક હોય કે ન હોય, પણ તમારે રૂલ ફોલો કરીને ફરીને જ આવવું જોઈએ.
એવું લાગે છે કે લોકોને નિયમો તોડવામાં અને દંડ ભરવામાં મજા આવે છે, પરંતુ તેમની મજા બીજાના માટે સજા પણ બની શકે છે. અને રોંગ સાઈડના કારણે અવારનવાર ahmedabadમાં અકસ્માતના કિસ્સાઓ પણ સામે આવી ચૂક્યા છે. તેવામાં લોકો ક્યારે પોતાની જવાબદારી સમજશે તે સૌથી મોટો સવાલ છે. બાળક જેવું જોશે તેવું અનુસરશે, જેવા સંસ્કાર મળશે તેવું જ તેનું વર્તન પણ હશે. ખુદ માતા પિતા નિયમોનું ઉલ્લંઘન કરે તો ભવિષ્યમાં તેમનું સંતાન પણ એ જ રસ્તે જવાનું છે અને ક્યારેક તેનું ગંભીર પરિણામ પણ જોવા મળી શકે છે. તેવામાં વાલીઓ પોતાની જવાબદારી ક્યારે સમજશે અને ક્યારે રોંગ સાઈડમાં સ્કૂલે વિદ્યાર્થીઓને મૂકવા આવવાનું બંધ કરશે તે સૌથી મોટો સવાલ છે. જો કે આનું નિવારણ ત્યારે જ આવી શકે કે જ્યારે દરેક સ્કૂલ કડક નિયમ બનાવે. પરંતુ અહીંયા જો આપણે જોયું કે શિક્ષક બોર્ડ લઈને ઊભા હોય, શિક્ષકને જોયે એટલે પાછા ફરી જાય, પરંતુ જે દિવસે શિક્ષક ના હોય ત્યારે પાછું રોંગ સાઈડમાં આવવાનું. રોંગ સાઈડમાં આવતા વાલીઓના સંતાનોને સ્કૂલમાં એન્ટ્રી આપવાનું જ કદાચ બંધ કરી દે ને તો આનું નિરાકરણ આવી શકે, કારણ કે લાતો કે ભૂત બાતો સે નહીં માનતે.